બોટાદ જિલ્લા કલેકટર કચેરી ખાતે સુશાસન દિવસ 2023ની ઉજવણી કરવામાં આવી.
બોટાદ જિલ્લા કલેક્ટર કચેરીથી જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાનિયાની અધ્યક્ષતામાં વિવિધ વિભાગના અધિકારીગણ અને કર્મચારીગણ જિલ્લા કક્ષાની સુશાસન દિવસની ઉજવણીમાં સંમિલિત બન્યા હતા. સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા ઝુંબેશના ભાગરૂપે અનેકવિધ પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લાના નાગરિકોએ શ્રમદાન મહાદાનમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું. બોટાદ જિલ્લા કક્ષાએ સ્વચ્છતા અંગે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ જિલ્લા કલેક્ટર કચેરીને પ્રથમ ક્રમાંક પ્રાપ્ત થયો હતો. સાથોસાથ દ્વિતીય ક્રમે એસપી કચેરી અને તૃતીય ક્રમે આરએનબી કચેરીના તથા તાલુકા કક્ષાએ પાણી પુરવઠા વિભાગ બરવાડાના અધિકારીગણને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા પુરવઠા અધિકારી પીટી પ્રજાપતિ, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ સહિત જિલ્લા સંકલન સમિતિના વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.